નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આખરે સરબજીતસિંહનું નિધન, રાજકારણ ગરમાયું. નવસારીમાં નરેન્દ્ર મોદીએ કેન્દ્ર સરકારને લીધી આડે હાથ. વિદ્યાર્થીઓને અપાયા ઈન્સ્પાયર એવોર્ડ઼. ગો ચીઝ દ્વારા ફલેવર સાથે ચીઝ સ્પ્રેડ ટબની રજૂઆત. મધર્સ ડેને બનાવો સ્પેશિયલ એવન જવેલરી કલેકશનને સંગ. ઈન્ટેક સિસ્ટમનું અમેરિકન કંપની સાથે સંયુક્ત સાહસ. પાકિસ્તાનના લાહોરની કોટા લખપત જેલમાં ગયા અઠવાડિયે અમાનવીય હુમલાનો ભોગ બનેલા ભારતીય સરબજીતસિંહનું મોડી રાત્રે એક વાગ્યાના અરસામાં અવસાન થયું છે. પાકિસ્તાનની જેલમાં કેદીઓ દ્વારા હુમલો થયો હતો, જેને કારણે સરબજીતસિંહને ગત છવ્વીસમી એપ્રિલના રોજ પાકિસ્તાનની જિન્હા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ પહેલા એવા અહેવાલો હતા કે સરબજીતનું બ્રેઇન ડેડ થઈ ગયું છે અને તે ફરી સક્રિય થાય તેવી શક્યતા નહીવત છે. સરબજીતસિંહને મળવા ગયેલો તેમનો પરિવાર ભારત પરત ફરી ગયો છે. ભારત સરકારના વલણ સામે સરબજીતની બહેન દલબીર કૌરે નારાજગી અને નિરાશા દર્શાવી હતી. ઓગણીસો નેવુંમાં પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં બોમ્બ બ્લાસ્ટને કારણે ચૌદના મોત નીપજ્યા હતા. તેઓ સરબજીત પર આરોપ હતો. જ્યારે પાકિસ્તાન વિદેશ મંત્રાલય દ્વારા સરબજીતસિંહનું શબ ભારત ખાતે મોકલી આપવાનો નિર્ણય લીધો છે. આજે પાકિસ્તાનની હોસ્પિટલમાં પીએમ બાદ સરબજીતસિંહને મૃતદેહ વિશિષ્ટ વિમાન દ્વારા ભારત લવાશે અને તેમના પરિવારજનો ઈચ્છે તો તેમની અંતિમ ક્રિયા ભારતમાં જ થાય તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે બીજી બાજુ મોડી રાત્રે સરબજીતનું નિધન થતા ભારતનું રાજકારણ ગરમાયું છે અને ત્યારબાદ ભાજપે જણાવ્યું કે સરબજીતના નિધનની ઘટનાને બાબતે કેન્દ્ર સરકાર નાકામ છે. જ્યારે સરબજીતસિંહના નિધનને લઈને દેશના વડાપ્રધાન મનમોહનસિંહ, કેન્દ્રીય ગૃહમંત્રી સુશીલકુમાર શિંદે, ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સહિતના અનેક મહાનુભાવોએ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી.
ગુજરાતના સ્થાપના દિનની રાજ્યભરમાં ભવ્ય ઉજવણી થઈ. નવસારી ખાતે યોજાયેલા ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી પ્રસંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે સમગ્ર વિશ્વ જે મહાત્મા ગાંધીને વંદન કરે છે, પરંતુ આઝાદી પછી કોંગ્રેસે દેશને ગાંધીનો રસ્તો છોડવા છોડાવી દીધો છે. ગાંધીને જ તેને રસ્તે છોડાવી દેવા દેવાનું બિરુદ ઝડપ્યું છે. મુખ્યમંત્રીએ નવસારીમાં કેન્દ્રની યુપીએ સરકાર પર શાબ્દિક તીર છોડ છોડ્યા હતા.
कोयले में डूबी हुई दिल्ली की सरकार को, दिल्ली में बैठी हुई प्रधानमंत्री जी को, पूरी कांग्रेस की सल्तनत को मैं आज उन पर एक गंभीर आरोप लगा रहा हूं। दांडी की पवित्र धरती से आरोप लगा रहा हूं। जिस दांडी की घटना के कारण हिंदुस्तान के आजादी के जंग को एक नया रंग रूप मिला था, नया सामर्थ्य मिला था, उस दांडी की पवित्र धरती से मैं दिल्ली की सल्तनत को ललकारना चाहता हूं। दो हज़ार पांच में दांडी यात्रा के पचहत्तर वर्ष का राजनीतिक लाभ लेने के हेतु दिल्ली सरकार ने कार्यक्रम की योजना की थी, पदयात्राएं की थी। कांग्रेस के सारे दिग्गज नेता एक के बाद एक यहां तस्वीर निकलवाने के लिए चले आते थे। और मेरी सरकार, गुजरात की जनता की बनाई हुई भारतीय जनता पार्टी की सरकार, दांडी की यात्रा में आए हुए कांग्रेस के सभी नेताओं को राज्य के मेहमान के रूप में उनका स्वागत किया था। कांग्रेस के मित्र तो गांधी के रास्ते पर नहीं चले, लेकिन अब कांग्रेस के मित्र गांधी को ही रास्ता बदलने के लिए मजबूर कर रहे हैं।
રાજ્યના ત્રેપનમાં સ્થાપના દિનની ઉજવણી માટે આ વખતે નવસારી જિલ્લાને પસંદ કરાયો હતો. મુખ્યમંત્રીએ સૌથી પહેલા ઐતિહાસિક સ્થળ દાંડીની મુલાકાત લીધી હતી. ત્યાં જઈ તેમણે ગાંધી વંદના પણ કરી હતી. ભારત સરકારના માનવ સંસાધન વિકાસ મંત્રાલય ના ગણિત વિજ્ઞાન વિજ્ઞાનના વિભાગો દ્વારા બે હજાર બે હજાર બાર બે હજાર તેરમાં અમદાવાદ મ્યુનિસિપલ બોર્ડ બોર્ડના એકસો એકસઠ વિદ્યાર્થીઓને ઇન્સ્પાયર એવોર્ડ મળ્યા હતા. ઇન્સ્પાયર એવોર્ડ પ્રાપ્ત કરનાર એકસો એકસઠ બાળકોને આઠ લાખ આઠ લાખના પાંચ હજાર રૂપિયા રૂપિયાના ચેકનું વિતરણ સ્કાઉટ ભવન પાલડી ખાતે યોજાયેલા એક સમારંભમાં આપવામાં આવ્યા હતા.
મારું નામ કિશન રામુ પાંડે છે. હું બાપુનગર હિન્દી શાળા નંબર પાંચમાં ભણું છું. અમે પાંચ હજાર રૂપિયા મળવામાં આવે છે, એને ઇન્સ્પાયર એવોર્ડ કહેવામાં છે. સર્વ શિક્ષા અભિયાન દ્વારા અમે પાંચ હજાર રૂપિયા મળ્યું છે. એમાં અમદાવાદમાં એકસો સત્તાવન બાળકો છે, એમાં હું પણ એક છું. મને બહુ ખુશી છે કે મને પાંચ હજાર રૂપિયા મળ્યું છે. અમે વિજ્ઞાન અને ટેકનોલોજીના વિશે અમને એક પ્રયોગ કર્યો હતો, એમાં અમને પાંચ હજાર રૂપિયા મળ્યું.
काम कर
मेरा नाम यामिनी रामेश्वर गुप्ता है। मैं सरदार नगर वार्ड में आई हुई सरदार नगर हिंदी शाला नंबर एक में कक्षा सात में पढ़ती हूँ। मुझे सर्व शिक्षा अभियान के अंतर्गत पाँच हज़ार रुपये का इनाम मिला है, इसलिए मैं बहुत खुश हूँ।
आपने क्या किस प्रोजेक्ट पे काम किया था तो आपको?
मैंने विज्ञान टेक्नोलॉजी में हवा के प्रदूषण के बारे में काम किया था।
મારું નામ સુફિયાન મુસ્તુફાભાઈ પટેલ છે. હું મિલ્લતનગર ગુજરાતી શાળા નંબર એકમાંથી આવ્યો છું. અમે વિજ્ઞાન વિજ્ઞાન પ્રદર્શનમાં ફાયર અલાર્મ વિશે કર્યું હતું, જેથી જો અગર માલિક આગ ન હોય તો ફાયર અલાર્મ દ્વારા બધાને જાણ થઈ શકે છે. મને વિજ્ઞાન પ્રદર્શનમાં કામ કરવાની ખૂબ મજા આવી હતી અને તેમાં નંબર આવવાથી અમને પાંચ હજાર ઇનામ મળ્યો અને હું તેનો સદુપયોગ કરી આવતા વર્ષે ફરી વિજ્ઞાન અને ગણિત પ્રદર્શનમાં ભાગ લેવા માંગીશ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એકસો ને ત્રેસઠ બાળકોને ગણિત વિજ્ઞાન પ્રદર્શનના અંદર એમની જે કૃતિ રજૂ કરી હતી, એ કૃતિને ધ્યાનમાં રાખીને, એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને પાંચ હજાર રૂપિયાનો પુરસ્કાર ભારત સરકારના સાયન્સ અને ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ એટલે કે મંત્રાલય તરફથી આપવામાં આવે છે. આ બાળકો આ પાંચ હજાર રૂપિયાનો ઉપયોગ એ આવનારા દિવસના અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં જે કૃતિ, પોતાના અંદર રહેલા જે વિચારો છે એના આધારે જે મોડેલ તૈયાર કરશે એમાં ઉપયોગ કરી શકશે. આ ઉપરાંત એ મોડેલને જે તે સ્થાન ઉપર લઈ જવા માટે ટ્રાન્સપોર્ટેશન જે છે એ ટ્રાન્સપોર્ટેશનના અંદર પણ ઉપયોગ કરી શકશે.
આ પ્રસંગે મેયર અસિત વોરા, સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશભાઈ ભાવસાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશની સૌથી વિશાળ ખાનગી ડેરી ગોવર્ધન અને ગો શ્રેણી પરાગ મિલ્ક ફૂડ્સ દ્વારા ચીઝ સ્પ્રેડ ટબ રજૂ કરવામાં આવ્યું છે. આ સ્વાદિષ્ટ, મુલાયમ અને મલાઈદાર ચીઝ સ્પ્રેડ આંતરરાષ્ટ્રીય ગુણવત્તા ધોરણોની સો ટકા નૈસર્ગિક સામગ્રી સાથે આવે છે. ગો ચીઝ સ્પ્રેડ ટબ છ આંતરરાષ્ટ્રીય ફ્લેવરમાં મળશે, જેમાં fresh garlic, tangy jalapeno, smoked paprika, four pepper, bleach cheese અને ઓલાઇઝ એન્ડ હર્બ્સનો સમાવેશ થાય છે.
આજે અમે ગુજરાતની માર્કેટમાં અને અમદાવાદથી ઓલ ઇન્ડિયાનું લોન્ચ આ ગો ચીઝ સ્પ્રેડની લોન્ચ કરી રહ્યા છીએ અને એ કહેતી વખતે મને બહુ આનંદ થાય છે કે અમે બહુ સારી રીતની ફ્લેવર્સ, ઇન્ટરનેશનલ ઇમેજની અને ઇન્ડિયન ટેસ્ટને ગમે એવી રીતે પ્લેન, ફોર પેપરિકા, જેલેપિનો અને ગાર્લિક એવા ઓલિવ એન્ડ હર્બ્સ એવા છ ફ્લેવરમાં અમે એકસાથે બધા ચીઝ સ્પ્રેડની રેન્જ અહીંયા ગુજરાતની માર્કેટમાં રજૂ કરીએ.
એકંદરે ચીઝ બજાર રૂપિયા છસો પચીસ કરોડ કરોડનું છે, જે વીસ ટકાથી વધુ પણ વૃદ્ધિ પામી રહ્યું છે. બારમી મે એટલે મધર્સ ડે. આ દિવસે અનોખી જ્વેલરી પોતાના પોતાની માતાને આપી આ દિવસને યાદગાર બનાવવા એવન દ્વારા ભવ્ય જ્વેલરી કલેક્શન લોન્ચ કરવામાં આવ્યું છે. Pure blessing device pendant gift set પર ઉપલબ્ધ છે, જેમાં ત્રણ પેન્ડન્ટ ભગવાન શ્રીકૃષ્ણ, ભગવાન શંકર અને લક્ષ્મી દેવીનો સમાવેશ થાય છે.
એવોને અત્યારે જે જ્વેલરી ઇન્ટ્રોડ્યુસ કરી છે, એમ તો ઘણા વર્ષોથી એવોનમાં બહુ જ સારી જ્વેલરી આવે છે. અત્યારે સ્પેશિયલી જે જ્વેલરી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે એ મધર્સ ડેને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આપણા જીવનમાં જે સૌથી વધુ મહત્ત્વની વ્યક્તિ કોઈ ગણતું હોય તો પોતાની માને, અને અત્યારના ટ્રેન્ડી લાઈફસ્ટાઈલમાં મમ્મીને કંઈક પ્રેઝન્ટ કરવું હોય તો Avon jewellery is the best, કેમ કે એમાં કોઈ, મેં આની પહેલાં પણ કીધું, એ લેડ ફ્રી જ્વેલરી છે. લેડ એટલે સીસું. જ્યાં પણ રેણ લાગે ને જ્વેલરીને ત્યાં સીસાનો યુઝ થાય, અને સીસું છે ચામડી માટે ઝેરી ગણાય, લિટરલી ઝેરી ગણાય. જ્યારે એવોનમાં લેડ બિલકુલ નથી આવતું. એવોની દરેક જ્વેલરી જે ગોલ્ડન જ્વેલરી છે એ બધી ઉપર ચાર વખત ગોલ્ડનું પ્લેટિંગ થાય છે, અને જે સિલ્વર જ્વેલરી છે એ બધા ઉપર ચાર વાર રોડિયમનું પ્લેટિંગ થાય છે પ્લેટિંગ થાય છે. એટલે જેટલી વાર જ્વેલરી પર પ્લેટિંગ વધે એટલું એનું શાઇનિંગ, એનું ફિનિશિંગ બધું જ વધે. અને એટલી બધી ડિઝાઇન અલગ અલગ એમાં આવે છે રિંગ્સમાં અને જ્વેલરીમાં કે તમે એને અલગ અલગ રીતે પહેરી શકો.
તમે આ હટકે ગિફ્ટ આપી માતાની સુંદરતાને વધારે વધારે જાજરમાન બનાવી શકો છો. આ ઉપરાંત નેકલેસમાં ચોવીસ કેરેટના અને રેડિયમનું બે ટોનનું પ્લે પ્લેટિંગ કરવામાં આવ્યું છે અને તેની તેની એમઆરપી ચોવીસ ચોવીસો નવ્વાણુંની છે. આ ઉપરાંત લિપસ્ટિક, પરફ્યુમ્સ, રિંગ્સ જેવી અનેક વસ્તુઓ પણ અહીં ઉપલબ્ધ છે. ગુજરાતની જાણીતી સોફ્ટવેર કન્સલ્ટિંગ કંપની, ઇમ્પ્લિમેન્ટેશન અને મેનેજમેન્ટ કંપની ઇન્ટેક સિસ્ટમ દ્વારા નોર્થ અમેરિકાના માર્કેટને ઈઆરએમ ઈઆરપી ડેવલપમેન્ટ સર્વિસ પૂરી પાડવાના ઉદ્દેશથી તેમની American company the held group સાથે સંયુક્ત સાહસ એમિડિયનની કામગીરી શરૂ કર્યાની જાહેરાત કરી છે. ઇન્ટેક સિસ્ટમ્સ મેન્યુફેક્ચરિંગ સેક્ટરને સોલ્યુશન પૂરા પાડવામાં મોખરે છે. આરપી સોલ્યુશન ક્ષેત્રે પણ પ્રવેશ કર્યો છે.
ઇન્ટેક અને Holden Group, there are two companies. Holden Group is based uh, in U S અને ઇન્ટેક સિસ્ટમ્સ અહીંયા આગળ છે. બંને પચાસ ટકા પાર્ટનર છે અને માઇક્રોસોફ્ટની જે પ્રોડક્ટ છે ડાયનેમિક્સ એનએવી, એની પર અમે વર્ક કરીએ છીએ. બધું ડેવલપમેન્ટ વર્ક જે છે નોર્થ અમેરિકાનું એ હોલ્ડન ગ્રુપ છે એ અહીંયા મોકલશે અને એનું એક્ઝિક્યુશન ઇન્ટેક સિસ્ટમ કરશે. એને ગોલ્ડ સર્ટિફિકેશન કહે છે. ગોલ્ડ સર્ટિફિકેશન એ પાર્ટનરને મળે છે જેણે અમુક બિઝનેસ વર્ષમાં કર્યો હોય.
એ માઇક્રોસોફ્ટ એનું સર્ટિફિકેશન આપે છે. તમારી પાસે જે રિસોર્સિસ, તમારા જે પ્રોગ્રામર્સ કે ડેવલપર્સ કામ કરતા હોય છે, એને અમુક જાતનું સર્ટિફિકેશન મેળવવું છે, એની એક્ઝામ આપવાની હોય છે, એ માઇક્રોસોફ્ટ તરફથી એનું સર્ટિફિકેશન મળે છે. કસ્ટમર્સ તમારા કેટલા હેપી છે એનું બી ધોરણ નક્કી થાય છે. આ બધી વસ્તુઓ તમે ભેગી કરો પછી તમને ગોલ્ડ સર્ટિફિકેશન મળે છે.
માઇક્રોસોફ્ટ ડાયનેમિક્સ એન એવી એક્શન્સ અને શેર પોઈન્ટને ઈઆરપી સોલ્યુશન પૂરા પાડવામાં અગ્રણી ઇન્ટેકનો ગ્રાહક સમુદાય વિવિધ કેટેગરીમાં આવરી લેશે. માઇક્રોસોફ્ટ ડાયનેમિક્સ ઈઆરપીના ડાયરેક્ટર અને બિઝનેસ હેડ રોયે જણાવ્યું કે માઇક્રોસોફ્ટના સ્ટાફના ટેકનિકલ અને સેલ્સ ક્વોલિફિકેશન, સતત વૃદ્ધિ અને કસ્ટમર સર્વિસને ખામી વગરના રેકોર્ડનું મૂલ્યાંકનને આધારે ગો કોમ્પિટિશનનું પ્રદાન કરે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.